porbandar ના માધવપુર સ્વચ્છતા અભિયાન અંતર્ગત માધવપુર ઘેડમાં બીચ ક્લીનિંગ porbandar વન વિભાગ દ્વારા હાથ ધરાયું.
porbandar વન વિભાગ દ્વારા માધવપુર ઘેડ ખાતે બીચ ક્લીનિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે porbandar વિભાગના ફોરેસ્ટ રેન્જ ઓફિસર મલઈ મણિયાર સાહેબના માર્ગદર્શન હેઠળ માધવપુર ફોરેસ્ટ સ્ટાફ તેમજ એનજીઓ સંજીવની નેચર ફાઉન્ડેશન માધવપુર ઘેડ, માધવપુર ગ્રામ પંચાયતના સરપંચ ભનુભાઈ ભુવા સાથે સેટ ઇન્ડિયન હાઈસ્કૂલના શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ તેમજ અનેક આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સાથે જોડાઈને માધવપુર કાચબા ઉછેર કેન્દ્રથી લઈને બીચ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથોસાથ બીચ ઉપરથી કચરો એકત્રિત કરીને તે કચરાને સળગાવવામાં આવ્યો હતો. આ અવિરત કાર્યમાં તમામ લોકોનો સાથ અને સહકાર પૂર્ણ સ્વરૂપે મળ્યો હતો. ત્યારે માધવપુર ઘેડના એનજીઓના કાર્યકરો તેમજ સામાજિક સંસ્થાના કાર્યકરો દ્વારા porbandar વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર મલય મણિયારનો આ કાર્યક્રમમાં સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તમામ કાર્યકરોને porbandar વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર મલાઈ મણિયારની ઉપસ્થિતિમાં તમામ કાર્યકરોને ટી શર્ટ તેમજ ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને આભાર વ્યક્ત કરાયો હતો. પરેશ નિમાવતનો report, S nine news, Madhavpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.